જય માતાજી, જય સાળંગપુર દાદા અને જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? અને બધાને જય ભોલેનાથ. તો અત્યારે આપે શિવ મહાપુરાણનું મહાત્મય, મહાપાપી દેવરાજની મુક્તિ તેમજ ચંચુલાની પ્રાર્થના, શિવપુરાણની શ્રવણ વિધિ અને તેના નિયમો વિશે આપે સાંભળ્યું. તો હવે પછી શિવપુરાણની સાત સંહિતાઓ વિશે હું તમને રોજ હું બપોરે એક વાગે અને જો બની શકશે તો સાંજે સાડા આઠ વાગે વિડીયો અપલોડ કરીશ. તો આપ અચૂક આ શિવપુરાણનો વિડીયો જોજો અને વિડીયો તમને ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પછીના આ વિડીયોમાં આપણે શિવ મહાપુરાણની કથાનો ભાગ બે સાંભળીશું. તેમાં વિધેશ્વર સંહિતા વર્ણવેલ છે, જે બ્રહ્માજી તથા વિષ્ણુના સંવાદ કથા સાંભળીશું અને અને આ કથા શ્રાવણ માસમાં સાંભળવાનો ખૂબ જ મહિમા છે. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં શિવ મહાપુરાણ સાંભળવાથી અનેક જન્મોના પાપનો નાશ થઈ અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આ વિડીયોમાં સાંભળીએ ભાગ બે અને આપને આ કથા પસંદ આવે ને તો લાઈક કરી દેજો, કમેન્ટ પણ કરી દેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તો ચાલો શરૂ કરીએ આપણે શિવપુરાણની કથા. તો જય ભોલેનાથ. તો આપણે વિધેશ્વર સંહિતા વાંચશું. તો મહામુનિ વેદવ્યાસજીએ અતિ પવિત્ર એવા ગ્રંથના શુભ આરંભ કાળે મહામંગલકારી અને સર્વેનું કલ્યાણ કરવાવાળા એવા ભગવાન સદાશિવનું સ્મરણ કરી અને વ્યાસ ભગવાન બોલ્યા કે પવિત્ર એવા ગંગા યમુનાના સંગમ આગળ ધર્મક્ષેત્ર પ્રયાગરાજમાં ઋષિ મુનિઓએ જ્યારે યજ્ઞનું આયોજન કર્યું તે સમયે સર્વે મુનિજનો અહીં ભેગા થયા. તેઓ સૌ ઉત્તમોત્તમ વ્રત કરવાવાળા, સત્યનિષ્ઠ અને દયા અને કલ્યાણની ભાવના રાખવાવાળા, તેજસ્વી મુખારવિંદવાળા આ તમામ ઋષિમુનિઓ સાથે પરમ પૂજનીય એવા શૌનક મુનિને પણ સાથે લાવ્યા હતા. એવે સમયે સૂતજી પણ ત્યાં આવ્યા અને સૂતજીના આવવાથી તમામ મુનિગણોમાં આનંદ વ્યાપી ગયો. તેમનો યથાયોગ્ય સત્કાર કરી પછી પૂજન કરી અને સૂતજીને આસન આપ્યું. ત્યારબાદ શૌનક મુનિએ પૂછ્યું કે હે સૂતજી, તમોએ મહર્ષિ વેદવ્યાસજી પાસેથી પુરાણોક્તિ વિદ્યા ગ્રહણ કરી છે અને જેમ સમુદ્ર રત્નોનો ભંડાર છે એમ આપ પુરાણ કથાઓના જ્ઞાતા છો. હે સૂતજી, આ અતિ ભયાનક કડીકાળમાં મનુષ્યો આચારહીન, પરનિંદા કરવાવાળા, બીજાનું ધન લઈ લેવાની વૃત્તિ ધરાવનારા, પર સ્ત્રી ઉપર કુદૃષ્ટિ કરનારા, ક્ષત્રિય, વૈશ્ય, બ્રાહ્મણ અને શૂદ્ર એવા લોકો પવિત્ર વિચારો કરવાને બદલે તેમજ શાસ્ત્રો અને જ્ઞાનની અવહેલના કરી અને ધર્મવિહીન થયા છે. માતા પિતા સાથે અપમાનિત વર્તન કરી કામના ગુલામ બની સંતાનો જીવન જીવી રહ્યા છે. કળિયુગમાં સ્ત્રીઓની પણ દુર્દશા થઈ છે. પોતાના પતિ, સાસુ સસરા તેમજ વરના તમામ સાથે અપમાનભર્યું વર્તન કરી વ્યભિચારી જીવન જીવી રહી છે. બાળકો શિક્ષણને બદલે અશિક્ષણ તરફ વળ્યા છે તેમજ આરોગ્યહીન થયા છે. સમાજમાં પાપ કર્મોનું વર્ચસ્વ વધી ગયું છે. હે દેવ, આવા અનિષ્ટોનું તેમજ પાપોનું નિરાકરણ થાય, પાપો નાશ પામે, લોકો સદમાર્ગે વળે તેવો ઉપાય અમારા ઉપર કૃપા કરી અમને કહો. સૂતજીએ પોતાના નેત્રો બંધ કરી અને ભગવાન ભોળાનાથનું સ્મરણ કરીને કહેવા લાગ્યા કે હે ઋષિ મુનિઓ, તમારા આ લોક કલ્યાણ અર્થે પૂછાયેલા પ્રશ્નથી હું ઘણો જ પ્રસન્ન થયો છું. એટલે મારા પરમ વંદનીય એવા ગુરુજીનું સ્મરણ કરીને તમે પૂછેલા પ્રશ્નનો જવાબ હું આપું છું, તે તમે ધ્યાન દઈને સાંભળો. હે ઋષિઓ, જગતમાં થતા તમામ પાપ કર્મોનો નાશ કરનાર અને વેદાંત તેમજ પુરાણોનો સાર સમજાવતા શિવ મહાપુરાણ છે. જગતમાં જ્યાં સુધી શિવ મહાપુરાણનો પ્રચાર અને પ્રસાર થશે નહીં ને ત્યાં સુધી આવા ઉત્પાતો કળીકાળમાં થતા જ રહેશે. શિવ મહાપુરાણની કથાઓ થવા લાગશે, શિવ મહાપુરાણમાં લોકોની આસ્થા પ્રબળ થશે ત્યારે જાણજો કે તંત્ર મંત્ર મંત્ર અને તંત્રના ભેદ ભરમ, દેવ દાનવની મૂંઝવણો તથા મત મતાંતરોના વિવાદો અને વિખવાદોનો અંત આવશે. હે બ્રાહ્મણ શ્રેષ્ઠો, શિવ મહાપુરાણની કથાઓના વાંચનથી, પાઠથી મનુષ્યને દેવોને દુર્લભ એવા ફળની પ્રાપ્તિ થશે. વળી જે કોઈ પણ આ શિવ મહાપુરાણના એક જ શ્લોકને સાંભળે છે તેમજ એક જ શ્લોકનું વાંચન કરે છે તેને અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ મળે છે. જે મનુષ્ય બીજાના મુખેથી શિવ મહાપુરાણ કથા સાંભળે છે તેવા મનુષ્યના તમામ પાપોનું શમન થાય છે. જેઓ માત્ર શિવ પુરાણને પ્રણામ કરે છે તેના ઉપર દેવતાઓ પ્રસન્ન થાય છે અને તેમના કૃપાપાત્ર બને છે. ચૌદસના દિવસે જેઓ ઉપવાસ કરે છે અને શિવ મહાપુરાણનો પાઠ કરે છે, કથા સાંભળે છે તેમને પુરસ્સરણનું પુણ્ય પ્રાપ્ત થાય છે, અંતકાળે મુક્તિ મળે છે અને હરિપદને પામે છે. જે કોઈ આ શિવ મહાપુરાણની રુદ્ર સંહિતાનો ભક્તિભાવથી પાઠ શ્રવણ કરશે તેને બ્રહ્મ હત્યા જેવા પાપોનો નાશ થઈ જાય છે. જે કોઈ ભૈરવની સામે ભક્તિભાવથી પોતાના ચિત્તને શાંત કરી જે કોઈ આ રુદ્ર સંહિતાનો દિવસમાં ત્રણ વાર પાઠ કરે છે તેમની તમામ મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે. કૈલાસ સંહિતા ઓમકારના સ્વરૂપને નિર્મિત કરનારી તથા બ્રહ્મરૂપ પર છે. ભગવાન ભોળાનાથે ઉપનિષદ રૂપ સમુદ્રનું મંથન કરી અને આ સંહિતાઓનું ઉત્પન્ન કરી, જેનું પાન કરવાથી માનવ અમર પદને પ્રાપ્ત કરી શકે છે. શિવ પુરાણમાં એક લાખ શ્લોકો શોભતા હતા. તેને ટૂંકાવી અને મહામુનિ વેદ વ્યાસજીએ ચોવીસ હજાર શ્લોકો અને સાત સંહિતાઓમાં નિરૂપણ કર્યું છે. હે ઋષિમુનિઓ, હવે હું તમારી સમક્ષ જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ એ ત્રણેયનું સંગમ એવા શિવ મહાપુરાણની કથા સંભળાવું છું. તમે એક ચિત્ત થઈ અને તે સાંભળો. પૂર્વકલ્પના આરંભે જ્યારે બ્રહ્માજી સૃષ્ટિનું સર્જન કરવામાં કાર્યરત હતા તે સમયે ઋષિઓના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવ્યો કે બધા પુરાણોમાં કયું પુરાણ શ્રેષ્ઠ છે, તેમજ એવું કયું પુરાણ છે કે જેના વાંચન અને મનનથી કે શ્રવણથી મુક્તિ મળે. સૂતજીને જાણ હતી કે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યથી પૂર્ણ એવા સર્વે પુરાણોમાં કોઈ એક પુરાણને શ્રેષ્ઠ ગણાવવું એ કઠિન છે. કેટલાય વાદ વિવાદોને અંતે પણ ઋષિઓએ પણ ઋષિઓએ નક્કી કરી શક્યા નહીં કે સર્વે પુરાણોમાં કયું શ્રેષ્ઠ છે. આખરે સૌ બ્રહ્માજી પાસે આવ્યા અને તેમણે પોતાની જિજ્ઞાસા કહી સંભળાવી. ત્યારે ઋષિમુનિઓની વાત સાંભળી બ્રહ્માજી કહેવા લાગ્યા કે મુનિઓ, ભગવાન ભોળાનાથ જ આદિદેવ છે, તેમજ એ જ સર્વજ્ઞ જગદીશ્વર છે અને મન વાણીથી પર છે, પરંતુ બીજા દેવોની સરખામણીએ એ મહાદેવ શીઘ્ર પ્રસન્ન થઈ જાય છે. માટે હે ઋષિઓ, તમે સૌ એક સહસ્ત્ર વર્ષ યજ્ઞ કરો ત્યારે જ તમે મહાદેવજીનો પ્રસાદ મેળવવાની આશા રાખવી જોઈએ. ભગવાન ભોળાનાથની કૃપા થવાની સાથે જ તમને સૌ વેદોક્ત વિદ્યાનું જ્ઞાન પણ આપમેળે જ થઈ જશે. આગળ બ્રહ્માજીએ કહ્યું કે હે ઋષિઓ, શિવજીની સેવા કરવી એ સાધન છે અને શિવજીની પ્રાપ્તિ કરવી એ સાધ્ય છે. કોઈ પણ આશા વગર જે કોઈ શિવજીની સેવા કરે છે ને એ સાધક છે. એટલે જ સાધક જ્યારે વિધિપૂર્વક ભગવાન શિવને આરાધે છે ત્યારે તે પરમપદને પ્રાપ્ત થાય છે. ભગવાન શંકરે પોતે સ્વમુખે કહ્યું છે કે સાધકે શિવકથા શ્રદ્ધા અને ભક્તિભાવથી સાંભળવી, વાણીથી કીર્તન કરવું અને એક ચિત્ત થઈ અને શિવજીનું ધ્યાન કરવું. આ રીતે સાધકે સાધના કરી સાધન મેળવી સર્વપ્રથમ ગુરુના મુખે આ પવિત્ર અને કલ્યાણકારી કથાનું શ્રવણ કરી પછી ભજન કીર્તન કરી અને બાદમાં શિવકથાનું મનન કરતાં કરતાં બાદ ભાવપદને પ્રાપ્ત કરવું. આ રીતનો અભ્યાસ સાધકને જરા અઘરો લાગે, જોકે આખરે આદિથી અંત સુધી બધું જ કલ્યાણને કરનારું તેમજ મંગલમય થશે, તેમજ તમામ વ્યાધિથી મુક્તિ મળે અને દિવ્યાનંદને પ્રાપ્ત થાય છે. સૂતજી આગળ કહેવા લાગ્યા કે હે મુનિઓ, શ્રદ્ધા અને ભક્તિભાવથી શિવજીની આરાધના કરનાર જીવ તમામ કષ્ટોથી મુક્ત થઈ જાય છે. અને આ સાધનાનું મહાત્મય રૂપ હું તમને એક પુરાણ કથા સંભળાવું છું, તે તમે સૌ ધ્યાન દઈને સાંભળો. એક સમયે પવિત્ર એવી સરસ્વતી નદીના તટ ઉપર વેદ વ્યાસજી તપ કરી રહ્યા હતા, ત્યારે ત્યાંથી પસાર થતા સનતકુમારે વ્યાસજીને તપ કરતા જોયા અને તેથી તેમની પાસે આવી અને પૂછવા લાગ્યા કે હે મહામુનિ, આપ કોના માટે અને કયા કાર્યને સિદ્ધ કરવાને માટે આપ તપ કરી રહ્યા છો? સનતકુમારનો પ્રશ્ન સાંભળી વ્યાસજી કહેવા લાગ્યા, હું મુક્તિ માટે આ તપ કરું છું. વ્યાસજીનું કહેવું સાંભળી સનતકુમાર એક કહેવા લાગ્યા કે વ્યાસજી, એક સમયે હું પણ એમ જ માનતો હતો કે તપ કરવાથી મુક્તિ મળે છે, એટલે મંદરાચલ પર્વત ઉપર હું તપ કરવા લાગ્યો. ત્યારે નંદીશ્વરે મને કહ્યું કે તપ કરવાથી મુક્તિ મળતી નથી, પણ ભગવાન સદાશિવના મહિમાગાનથી શ્રવણ અને મનનથી જ મુક્તિ મળે છે. આ સાંભળતા જ હું મારા ભ્રમમાંથી બહાર આવ્યો અને શિવ મહિમાગાનનો માર્ગ અપનાવ્યો. સનતકુમારના આવા કથનથી વ્યાસજીનો રસ્તો સરળ થઈ પડ્યો. પછી સત્યના રસ્તે ચાલવાથી વ્યાસજીને સિદ્ધિ પ્રાપ્ત થઈ. સૂતજીના મુખેથી આ કથા સાંભળી ઋષિમુનિઓએ પૂછ્યું, હે મહાભાગ, શ્રવણ, કીર્તન, મનન આ ત્રણેય પ્રકારના અનુષ્ઠાનથી જીવ અસમર્થ હોય તો પછી એવો કોઈ ઉપાય છે જેનાથી જીવ મુક્તિ પામી શકે? સૂતજી કહે કે જુઓ, આ ત્રણેય ઉપાયો મારફતે શિવજીની ઉપાસના ભક્તિ કરવાને સમર્થ ના હોય ને તો તેઓએ લિંગેશ્વરનું સ્થાપન કરી અને લિંગેશ્વરની પૂજા ભક્તિ કરવી જોઈએ, જેનાથી તેઓ આ સંસારરૂપી ભવસાગરને પાર કરી અને મુક્તિને પામે છે. શિવલિંગ એ શિવજીનું નિરાકાર સાકાર રૂપ છે અને આ લિંગમાં પ્રભુ આ લિંગમાં પ્રભુ સ્વયં નિવાસ કરે છે. શિવલિંગની પૂજા ભક્તિ કરવાથી અન્ય તમામ દેવતાઓની પૂજાનું પણ ફળ મળે છે. આવેલા અહીં હું તમને નંદિકેશ્વરજીએ બતાવેલા પ્રસંગનું તાત્પર્ય કહું છું, તે આ પ્રમાણે છે. બ્રહ્માજી તથા વિષ્ણુનો વિવાદ. એકવાર મહાકાળ કલ્પના સમયે બ્રહ્મા અને ભગવાન વિષ્ણુની વચ્ચે ઉગ્ર વિવાદ થયો. બંનેને પોતાના વિચારોથી અભિમાન થયું કે સૌના કરતાં હું જ મોટો છું. બ્રહ્માજીને વિચાર થયો કે જગતનું સર્જન કરનારા હું જ છું, માટે હું જ મોટો છું. ત્યારે વિષ્ણુ કહે, બ્રહ્મા, તમે તો મારી નાભીમાંથી પ્રગટ થયા છો, એટલે તમે મારા નાભીપુત્ર ગણાવો.
આમ બંને દેવો વચ્ચે ઉગ્ર વિવાદ થયો અને તેનું પરિણામ એ આવ્યું કે બંને પોતપોતાના વાહન ઉપર બેસી યુદ્ધે ચડ્યા. શરૂ શરૂમાં તો બંનેના વિવાદથી દેવતાઓ ખુશ થયા, પરંતુ મામલો જ્યારે વધારે વહેક્યો ત્યારે સર્વે દેવતાઓએ બંનેને યુદ્ધ કરતા રોક્યા. આથી અરાજકતા ફેલાય નહીં, પરંતુ મમતે ચડેલા બંનેએ દેવતાઓની વાતને લક્ષ લીધી નહીં. આથી દેવતાઓ ભગવાન શિવના શરણે ગયા અને શિવજીને બ્રહ્મા તથા વિષ્ણુના વિવાદ વિખવાદની વાત કહી, તેમજ આ બંનેને શાંત કરવા મહાદેવને પ્રાર્થના કરી. દેવોની પ્રાર્થના સાંભળી મહાદેવ ગણો સાથે બ્રહ્મા અને વિષ્ણુ પાસે આવ્યા અને દૂર ઊભા રહી જોવા લાગ્યા. ત્યાર પછી ભગવાન શંકરે એકદમ જ બંનેની વચ્ચે જ એક સ્તંભ રૂપે ખડા થઈ ગયા. એકાએક સ્તંભ ઉપસ્થિત થતાં બંને યુદ્ધ અટકાવી આશ્ચર્યચકિત થઈ જોવા લાગ્યા અને વિચારવા લાગ્યા અને આ સ્તંભનું રહસ્ય શું છે તે જાણવા માટે વિષ્ણુ સુવરનું રૂપ લઈ સ્તંભનું મૂળ શોધવા ધરતીની અંદર ચાલ્યા ધરતીની અંદર ચાલ્યા ગયા. આ તરફ સ્તંભનું મુખ ક્યાં છે તે જોવા માટે બ્રહ્મા હંસ ઉપર સવાર થઈ અને આકાશ માર્ગે ઉપર ગયા, પરંતુ પ્રયત્ન કરવા છતાં બંનેમાંથી એકને પણ સ્તંભનું રહસ્ય સમજાયું નહીં. એ વખતે બ્રહ્માએ આકાશમાં એક કેતકીનું ફૂલ જોયું અને તેને એમ સમજાયું કે તે એમ કહે છે કે બ્રહ્માજીએ સ્તંભનું મુખ જોયું છે. આમ કેતકીના ફૂલને લઈ અને બ્રહ્મા નીચે આવ્યા અને વિષ્ણુ પાસે જઈને કહેવા લાગ્યા કે પોતે આ સ્તંભનો અંત જાણી લીધો છે અને આ વાતને પેલા કેતકી ફૂલે સમર્થન આપ્યું. એટલે વિષ્ણુ બ્રહ્માના ચરણમાં પડ્યા અને પોતે હાર માની લીધી. પરંતુ આ ઘટનાથી શિવજીને ક્રોધ ચડ્યો. શિવજી સમજી ગયા કે બ્રહ્માએ કપટ કર્યું છે અને બંને ભંવરો વચ્ચેથી એક ભયાનક ભૈરવ ઉત્પન્ન થયો અને શિવજીની આજ્ઞાથી બ્રહ્માનું પાંચમું મસ્તક છેદી નાખ્યું અને બ્રહ્માના બીજા મસ્તકોને છેદવા ભૈરવ આગળ વધ્યો ત્યારે બ્રહ્મા ગભરાયા. તુરત જ શિવજીના ચરણો પકડી અને ક્ષમા યાચના કરવા લાગ્યા. ત્યારે વિષ્ણુને બ્રહ્મા ઉપર અનુકંપા જાગી. તેઓ પણ ભગવાન સદાશિવને બ્રહ્માજીને ક્ષમા આપવા પ્રાર્થના કરી રહ્યા હતા. વિષ્ણુની પ્રાર્થનાથી સદાશિવ પ્રસન્ન થયા અને ભૈરવને દૂર કર્યો. તેમ છતાં ભગવાન બ્રહ્માને તેમની અસત્યવાદિતાને લઈને માફ ના કર્યા અને તેમને તમામ સત્કારો અને ઉત્સવોથી દૂર કર્યા.
આ સાંભળી બ્રહ્માજીએ ભગવાનને ખૂબ જ વિનંતી કરી, ત્યારે ભોળાનાથે તેમને ગણોના આચાર્ય બનાવ્યા. તેમજ પેલા કેતકીના ફૂલને જેણે અસત્યનો સાથ આપ્યો હતો તેથી પોતાની પૂજામાંથી દૂર કરી દીધું. આથી આથી કેતકી ફૂલે પ્રાર્થના કરી અને કરગરવું પડ્યું. શિવજીને તેની ઉપર અનુકંપા થઈ, તેથી તેને પોતાની કથા મંડપની સજાવટમાં સ્થાન આપ્યું. આમ તમામ ફૂલોના શિરોમણી થવા વરદાન આપ્યું. આમ બ્રહ્મા તથા વિષ્ણુએ શિવ પૂજન કરી ઘણી વસ્તુઓ શિવજીને આપી. ત્યારે શિવ કહેવા લાગ્યા, જુઓ, તમે બંને અજ્ઞાનવશ પોતાને ઈશ્વર માનવા લાગ્યા, તે વિચાર માત્ર ખોટો છે. હું પોતે ઈશ્વર છું, એટલે તમો બંને હવે અજ્ઞાનથી દૂર થાઓ અને મારા પ્રત્યે જ તમારી બ્રહ્મ દ્રષ્ટિ હોવી જોઈએ. આજના શુભ દિવસે મારા નામથી શિવલિંગનો દિવસ કહેવાશે અને આ દિવસથી પાર્વતી સહિત મારી પૂજા કરનાર મને મારા કાર્તિકેય સમાન પ્રિય બનશે. વળી ઉપવાસ આદિ કરી મારું પૂજન કરવાથી તેને પૂરા વર્ષ પૂજા કર્યાનું ફળ મળશે. તો અત્યારે આપણે જે વાંચ્યું તે હતી, આપણે અત્યારે વિધેશ્વર સંહિતા વાંચી. તો હવે પછીને આપણે કાલે વાંચશું રુદ્ર સંહિતા, જેમાં નારદજીની કથા છે, શિવ પૂજન વિધિ છે, દેવોને શિવલિંગની વહેંચણી છે. તો આ બધું તો જોવા, વાંચ, સાંભળવાનું ચૂકતા નહીં. મારો વિડીયો અવશ્ય જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.